જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? આશા રાખું છું કે બધા મજામાં હશો. તો સ્વાગત છે તમારું fun with cooking ના રસોડામાં. તો momos ખાવા હોય તો એના માટે રેડ ચટણી તો જોશે, તો બનાવી લઈએ આપણે રેડ ચટણી. તો momos બનાવવા માટે, રેડ ચટણી બનાવવા માટે પહેલાં તો આપણે પાણી ગરમ મૂકી દઈએ 2 ગ્લાસ જેટલું. ત્યારબાદ 5થી 6 ટમેટા સુધારી લેવાના છે અને પછી કાશ્મીરી લાલ સૂકા મરચાં અને 5થી 6 લસણની કળી આપણે ફોલી લઈએ. તો ફાઇનલી આપણું ત્રણેય વસ્તુ તૈયાર થઈ ગઈ છે. હવે આ ત્રણેય વસ્તુને જે ગરમ પાણી આપણું થઈ ગયું છે એની અંદર આપણે 5થી 10 મિનિટ આપણે રહેવા દઈશું. એક બાજુ ચટણીનું કામ ચાલુ છે તો બીજી બાજુ આપણે મોમોસનું બધું સ્ટફિંગ ભરવા માટે કંઈક એક જાતનો કંઈક લોટ તો જોશે ને, પૂરી બુરી કંઈક બનાવવી તો પડશે ને. તો એના માટે આપણે લેશું અહીંયા મેંદાનો લોટ. જો તમે મેંદાનો લોટ ન લ્યો અને મેંદાનો અને ઘઉંનો મિક્સમાં લ્યો તો પણ ચાલે, અને ખાલી જો મેંદાનો ના ફાવતો હોય તો ઘઉંનો લ્યો તો પણ ચાલે. એવું ફરજિયાત નથી કે મેંદાના લોટમાંથી જ બનાવવા. તો મેંદાના લોટને આપણે ચાળી લઈએ. એમાં 2 ચમચી મીઠું, ચપટી બેકિંગ સોડા, ચપટી બેકિંગ પાવડર અને 1થી 2 ચમચી જેટલું દહીં અને થોડુંક તેલ નાખી અને લોટને આપણે ન તો બહુ કઠણ ન તો બહુ ઢીલો એ પ્રકારનો બાંધી લેવાનો છે. લોટને આપણે પહેલાં જ બાંધી લેવું, જેથી કરીને લોટ છે ને આપણે સ્ટફિંગ બનાવશું એ દરમિયાન લોટ છે ને મસ્ત કૂણવાઈ જાય. હવે લોટ છે ને કૂણવાઈ કૂણવાઈને થાકી ગયો છે, એટલે હવે આપણે છે ને એને થોડીક વાર રેસ્ટ આપી દઈએ, એટલે લોટ છે ને થોડીક વાર આરામ કરી લે, ત્યાં સુધી આપણે મોમોઝનું સ્ટફિંગ તૈયાર કરી લઈએ. સ્ટફિંગ બનાવવા માટે કોબીને જો તમે ખમણી નાખો તો પણ ચાલે, અથવા તો કટરની મદદથી ઝીણું ઝીણું કચુંબર કરી નાખો તો પણ ચાલે. હું અહીંયા મિક્સરની અંદર જ કચુંબર કરી નાખું છું, કેમ કે ખમણી ખમણીને તો આ કોબી કેદી ખમણાવી, એટલા માટે છે ને આપણે મિક્સરમાં કરી લઈએ 110ની સ્પીડમાં. તો જોઈ લ્યો, કોબીનું ઝીણું ઝીણું કચુંબર આ રીતનું કરવાનું છે. તમે ખમણીમાં કરશો ને તો પણ ખમણાઈ જાહે, વાંધો નહીં આવે. ત્યાર પછી આપણે ગાજરનું પણ એ રીતનું ઝીણું ઝીણું કટિંગ કરવાનું છે. એના માટે ગાજરની છાલ ઉતારી એને પણ ઝીણા ઝીણા કટકા કરી અને મિક્સરમાં છે ને આપણે હમણાં ફરવા મૂકી દેવું. જોઈ લ્યો, ફરે જ ને, પણ આમાં એક બેને તો છે ને બાયણે આવું હતું, જો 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 ઉપરથી બાયણે આવતા રહ્યા એક બે, એને આમાં પણ નહોતું બધાય ભેગું રહેવું એટલે બીજું કાંઈ નહીં. તો જોઈ લ્યો, વાતું નથી કરવી, ગાજરનું કચુંબર મસ્ત ઝીણું ઝીણું કટિંગ એક નંબર થઈ ગયું છે. તમે એમાં એવું ફરજિયાત નથી કે આ જ શાકભાજી નાખી શકો, તમને જે ભાવે. પછી ક્યાંક આમાં રીંગણા ન નાખતો, તમે કહો કે તમે તો ગમે એ શાકભાજી નાખવાનું કીધું તો અમે રીંગણા પણ નાખ્યા. હાલો હવે બીજી વાત પછી કરીએ. હવે આપણે નાખી દઈએ આમાં કેપ્સિકમ. કેપ્સિકમ ના હોય તો લીલા મરચાં એટલે કે ભોભા મરચાં જે હોય ને એ પણ મોરા હોય એ પણ ચાલે. ફરજિયાત નથી કે કેપ્સિકમ ઘરમાં હોવું જરૂરી છે તો જ આપણે momos બનાવી શકીએ. હવે તમે કહો આ બધું નોખું નોખું કર્યું એની કરતાં ભેગું જે કારે કરી નાખ્યું તો, પણ જો ભેગું કરો તો ગાજર છે એના મોટા કટકા રહે, કેપ્સિકમ છે એનું કચુંબર થઈ જાત. એટલા માટે છે ને અલગ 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 કરી અને પછી આને કચુંબર કરવી પડી છે હો. ત્યારબાદ મેઇન વસ્તુ જેના વગર મોમોઝનો સ્વાદ જ ન આવે તો એનું નામ છે લસણ. લસણ વગર તો મોમોઝનો સ્વાદ જ ન આવે. તો લસણને પણ આપણે છે ને ક્રશ નથી કરવાનું, એને આપણે ઝીણી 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 કટકી કરી લેવાની છે. અને બીજી વસ્તુ શું હતી? ડુંગળી. ડુંગળી વગર એ મોમોઝનો સ્વાદ ન આવે. એટલે આપણે અહીંયા લીધી છે સૂકી ડુંગળી નહીં, પણ લીલી ડુંગળી હતી તો લીલી ડુંગળીનો આપણે ઉપયોગ કરી લઈએ. એના પાંદડામાં નાખવાથી છે ને સ્વાદ એકદમ મસ્ત આવે છે. તો momos માટેનું બધું જ શાકભાજી ઝીણું ઝીણું સુધારાઈ ગયું છે. ત્યાર પછી આપણે એક કડાઈમાં તેલ લઈ એમાં ઝીણી લસણની કટકી અને ખમણેલું આદું નાખી અને પહેલાં તો આપણે કોબી નાખશું. બધું શાકભાજી વારાફરતી નાખવાનું છે, બધું શાકભાજી એકારે નથી નાખવાનું, બાકી છે ને લોંદો થઈ જશે તો ખબર નહીં પડે. કોબી થોડીક ચડી જાય ત્યાર પછી આપણે બીજું શાકભાજી નાખવાના છીએ. બધું શાકભાજી છે ને નોર્મલ નોર્મલ જ ચડવા દેવાનું છે. સેજ એમાં છે ને કાચું લાગવું જોઈએ, મીન્સ કે આપણે સલાડ ખાતો એવું તો નહીં, પણ નોર્મલી આપણે સહેજ 2થી 5 મિનિટ સુધી આ બધું શાકભાજી આપણે હલાવવાનું છે. ત્યાર પછી આપણે એમાં નાખી દીધા છે ગાજર. આને પણ 2થી 3 મિનિટ સુધી હલાવતા રહેવાનું છે. ત્યાર પછી એમાં આપણે નાખી દઈશું લીલી ડુંગળી. લીલી ડુંગળી આપણે છેલ્લે નાખશું. આને પણ 2થી 3 મિનિટ સુધી હલાવતા રહેવાનું છે. અને ત્યાર પછી આપણે લાસ્ટમાં એટલે કે છેલ્લે આપણે નાખી દઈશું એમાં કેપ્સિકમ, જેથી કરીને એકદમ કેપ્સિકમ ચડે નહીં. કેપ્સિકમ ચડે પછી એનો સ્વાદ છે ને બહુ સારો નથી મને લાગતો, એટલા માટે. ત્યાર પછી એમાં આપણે નાખી દઈશું તીખાની ભૂકી અને સ્વાદ પ્રમાણે મીઠું, અને પાછું આને 2થી 3 મિનિટ સુધી હલાવી લેવાનું છે. ત્યાર પછી એક સિક્રેટ, કોર્નફ્લોર લઈ એમાં છે ને થોડુંક પાણી નાખી અને એને ચમચીથી હારી પૈઠ હલાવી, ગાંઠા ન રહે એ રીતે હલાવી અને એ પાણી થોડુંક છે ને આપણે આ સ્ટફિંગની અંદર નાખશું, જેથી કરીને તમારું જે આ કોબીનું ને ગાજરનું ને કેપ્સિકમનું ને આ કચુંબર છે ને એમાંથી પાણી ન છૂટે અને છે ને એકદમ આ બધુંય છે ને તમને momos ભરવામાં છે ને તમારું સ્ટફિંગ એકદમ મજા આવશે આ ગ્રેવી નાખવાથી.
હવે ત્યાર પછી છેલ્લે લાસ્ટમાં આપણે ધાણા ભાજી નાખી દઈશું અને હવે આ બધું મિક્સ કરી અને આને થોડીક વાર આપણે ઠંડુ થવા દેશું, જેથી કરીને momos ભરવામાં સહેલાઈ રહી તમારે. એટલે આપણા લોટ પણ મસ્ત કૂણવાઈ ગયો છે. હવે આ લોટની મદદથી આપણે momos માટેની નાની નાની પૂરી બનાવી લેશું. હવે આપણે આ ક્યારે બનાવી લેવું અવડી અવડી પૂરી નાની નાની? તો આપણે એવું કંઈ નથી કરવાનું. મેં અહીંયા લઈ લીધું છે એક મોટું ગોયણું અને ડાયરેક્ટ એક મોટો momos જ બનાવી નાખશું. ખાવું છે તો ભાઈ નાનો momos ખાવો, મોટો momos ખાવો, એના કરતાં છે ને આપણે પાટલા જેવડું મોટું એક રોટલી વણી અને ડાયરેક્ટ આપણે બનાવી નાખશું મોટો momos. તો હવે આપણી મોટી રોટલી વણાઈ ગઈ છે. હવે ગ્લાસની મદદથી આપણે છે ને આ રીતે નાની નાની પૂરી આપણે બનાવી લેશું. આમ જ કરાય હો, નહીંતર તો આપણો આરોય ન આવે, હાંજ પડે તોય momos ખાધા ભેગા ન થાય. એટલે છે ને આ રીતે મોટી એક રોટલી વણી અને ગ્લાસની મદદથી અથવા તો નાની વાટકી હોય તોય હાલે, પણ આ શેપ બરાબર છે. જોકે આ હજી સ્ટફિંગ ભરવામાં આ પૂરી હજી નાની પડતી હતી, આનાથી સેજ મોટી હોય ને તોય હાલે. પણ વણતી વખતે ખાલી એક ખાસ ધ્યાન રાખવાનું કે બહુ જાડી રોટલી નહીં વણવાની. જો તમે જાડી રોટલી વણશો ને તો તમારું મોમોઝનું પડ એકદમ જાડું થાય અને તમને ટેસ્ટ એકદમ ખબર નહીં કેવો આવે, વિચિત્ર આવે. કેમ કે એક બે વાર મારે એવું થયું હતું એટલે મને ખબર છે, એટલે મારો એક્સપિરિયન્સ હું તમને કહું છું. એટલે બને ત્યાં સુધી છે ને પાતળી પાતળી રોટલી વણવાની, એટલે વાંધો ના આવે. હવે સૌથી મેઇન અઘરું કામ છે momos ભરવાનું. જોકે મારે પહેલાં સ્ટાર્ટિંગમાં તો એકાદ momos ભરવામાં થોડીક વાર લાગી હતી, પછી વાંધો નહોતો આવ્યો. momos ભરવામાં તમને જો આ રીત ના ફાવે તો તમે આપણે દિવાળી ઉપર જે મીઠા ઘૂઘરા બનાવીએ, રવાને શેકીને એમાં બધું ડ્રાયફ્રૂટ નાખીને ખાંડ બાંડ નાખીને એ જે આપણે ઘૂઘરા બનાવીએ એમાં જે શેપ આપીએ છીએ એ શેપ તમને આવડતો હોય તોય તમે એ શેપ પૈ આપી શકો છો. એવું જરૂરી નથી કે મોમોઝમાં આ જ શેપ આપો. મેં તો જો આવું શીખતી હતી પણ વાંધો ના આવ્યો. પહેલાંમાં તો થોડીક વાર લાગી હતી, પણ પછી ધીમે ધીમે ધીમે, અરે બાપા વાત જવા દ્યો, 3 વાગ્યાના બેઠા હતા તો કેટલા વાગ્યા, 7 વાગે તો બની ગયા હતા હો. તો આ એક બીજી રીત છે momos ભરવાની. આ રીત સહેલી છે, જો તમને ફાવે તો તમે આ રીતથી એમ ટ્રાય કરી શકો છો. જો આ કંઈ ના ફાવે ને તો રેડીમેડ ઘૂઘરા બનાવવાનું મશીન આવે છે, એમાં ડાયરેક્ટ પૂરી મૂકી અને મસાલો મૂકી અને એ મશીન પેક કરી દો ને એટલે તમારા momos બની ગયા. આપણી ભાષામાં કહીએ તો બીબું, જે ઘૂઘરા ભરવાનું બીબું આવે છે એમાં પણ કરી શકો છો. એટલે આ ઝંઝટ કરવી નહીં, મારી પાસે નહોતું નકર તો હું એમાં જ કરત, ભાઈ આ કોણ પીંજણ કરે.
બહુ વાર લાગી હતી અને બહુ થાકી ગયા હતા momos બનાવવામાં. આ જો ઓલું નાના છોકરાનું કપડું આમથી આમ વીંટતા હોય એના જેવું લાગે જ મને તો. તમને કેવું લાગે છે જરાક કમેન્ટ તો કરજો. હા, અને જે નવા હોય ને એ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને તમને જો આ મોમોઝવાળો વિડીયો ગમે ને તો આ વિડીયોને તમારા ફેમિલી ગ્રુપમાં શેર કરવાનું તો જરાય ન ભૂલતા હો. પછી આવી વસ્તુ યાર દર વખતે નાની નાની વસ્તુ થોડી કહેવાની હોય યાર. અને બીજી બાજુ અમારા રૂહીબેન અને શિખાબેનને momos બનાવવા બેહાડી દીધા હતા. પણ હકીકત તો એ હતી કે મારા momos કરતાં છે ને રૂહી અને શિખાના મોમોઝના શેપ એકદમ મસ્ત આવતા હતા. એટલે મેં કીધું, પહેલાં તો હું ખીજાણી કે ભાઈ તમે યાર રહેવા દ્યો, તમે મારી વસ્તુ બગાડોમાં. પણ હકીકતમાં કહેવું પડે કે ભાઈ એક નંબર શેપ આપતા હતા. એમાં રૂહીબેન નહીં પણ એક નંબરનો જોજો હો તમે હમણાં, એને તો કંઈક વિચિત્ર જ શેપ આપ્યો હતો. જોકે આ શેપ એ વધારે ફેમસ છે. આ રીતનો શેપ અમારો રૂહીબેન આપતા હતા, જોઈ લ્યો પણ તમે. વાંધો ના આવ્યો, જોકે બે છોકરીઓએ હેલ્પ કરાવી હતી કામમાં, એટલે વાંધો ના આવ્યો. તો ફાઇનલી એક ડીશ જેટલા momos બની ગયા હતા. તો મેં કીધું આટલા તો આપણે તળતા મૂકીએ. તો એક ઢોકરિયામાં છે ને પાણી ગરમ મૂકી અને એની ઉપર જે આ કાણાવાળી ડીશ આવે ને એ રાખી અને એની ઉપર આપણે તેલ લગાડી દઈશું, જેથી કરીને momos છે ને આપણા એકબીજારે ચીપકે નહીં અને આ જે પ્લેટ છે ને એમાં પણ ના ચીપકે. જો તમારી આગળ બટર પેપર હોય તો તમે બટર પેપર પણ રાખી શકો છો, પણ મારી પાસે નહોતું એટલે મેં કીધું ઘરમાં જે વસ્તુ છે એનાથી જ કામ હલાવી લે. પછી વધારે એમ કે ઓલું લેવું ને ઓલું લેવું, તો એમ કે આ એક વસ્તુ બનાવે અને 10 વસ્તુ લેવાની હોય, એટલે પછી મેં કીધું રહેવા દઈએ, એ કંઈ કરવાનું થતું નથી. હવે આ રીતે મોમોઝને ઉપરા ઉપરી નહીં પણ સહેજ છૂટા છૂટા, જેથી કરીને મેં કીધું એમ ચીપકે નહીં, આ રીતે મસ્ત આપણે ગોઠવી દેવાના છીએ. આમ જોવા જઈએ ને તો momos એક પ્રકારના છે ને પકોડા જ છે. એ વધારે પડતા છે ને નેપાળી લોકો ખાય, અને કેટલાક લોકોનું તો એવું કહેવું છે કે આની ઉત્પત્તિ છે ને તિબેટ અને ચીનમાં થઈ હતી. પણ અત્યારે તો હવે આપણા અહીંના ટેણિયા, નાના નાના ટેણિયા હોય ને એ એમ કે અમારે મોમોજ ખાવા છે મોમોજ. એટલે ટૂંકમાં કહું તો અત્યારે ફેવરેટ ફૂડ બાળકનું બની ગયું છે momos. હજી આપણો વિડીયો પૂરો નથી થયો એટલે આ વિડીયોને સ્કીપ ના કરતા પૂરેપૂરો જોજો, કેમ કે આપણી ચટણી છે ને હજી આગળ જે ગરમ પાણીમાં આપણે બધો જે સામગ્રી નાખી હતી ને એ સામગ્રી હજી એમને એમ પલળે જ છે, એટલે હજી ચટણી બનાવવાની બાકી છે. એટલે વિડીયોને છે ને પૂરેપૂરો જોજો. momos રાખી દીધા પછી એની ઉપર એ પાછું આપણે આછું આછું તેલ લગાવી દેશું, જેથી કરીને આ momos એકાબીજા હારે ચીપકે નહીં.
આ momos ને આપણે 5થી 9 મિનિટ અથવા તો 10 મિનિટ રાખો ને, 1 મિનિટ આમ કે આમ, 5થી 10 મિનિટ આપણે સ્ટીમ થવા દેશું. હવે આપણા momos સ્ટીમ થાય ત્યાં સુધીમાં આપણે ચટણી રેડી કરી લઈએ. જે આપણે બધું ટમેટાં અને મરચાં અને કાશ્મીરી મરચું ને બધું પલાળેલું હતું એ મસ્ત પલળી ગયું છે. અને કોર્નફ્લોરવાળી ગ્રેવી જે આપણે વધેલી હતી એ પણ આમાં એડ કરી દઈશું અને સ્વાદ પ્રમાણે મીઠું નાખી અને ચટણીને આપણે ઘૂમી ઘૂમી કરી નાખશું, અધકચરા જેવી, એકદમ પીસવાની નથી. તો જોઈ લો, ચટણી કંઈક આ રીતની દેખાશે. દેખાય છે ને? તો વાંધો નહીં. જો ચટણીમાં તમને પાણીનો ભાગ લાગતો હોય ને વધારે કે હજી આમાં પાણી છૂટે છે, તો તમે આ ચટણીને ઉકાળી શકો છો, જેથી કરીને પાણીનો જે વધારાનો ભાગ હશે એ બળી જશે. પણ મારી ચટણી તો અહીંયા એકદમ પરફેક્ટ બની હતી, એટલે મેં કંઈ ઉકાળવાની જરૂર નથી પડી. તો જોઈ લો, આપણા momos પણ મસ્ત સ્ટીમ થઈ ગયા છે, એકદમ ટ્રાન્સપરન્ટ. તમારા momos જો આવા એકદમ ટ્રાન્સપરન્ટ આર પાર દેખાય ને મસાલો એવા બન્યા હોય ને, એટલે તમારે momos તમારા રેડી જ એમ, એમાં કાંઈ ઘટે નહીં. ઘટે તો જિંદગી ઘટે, બાકી momos ની મોજમાં કાંઈ ન ઘટે. આ છોકરાઓને, અડધા છોકરાઓને એમાં એવું હતું કે ફ્રાઈડ momos ખાવા હતા અને અડધાને સ્ટીમવાળા ખાવા હતા, એટલે મેં કીધું પહેલાં આપણે સ્ટીમ momos બનાવી લઈએ. જોઈ લ્યો, હવે આપણી ડીશ રેડી થઈ ગઈ છે. એમાં તમે ઓરિગાનો છે, પછી ચીલી ફ્લેક્સ છે, એ બધું તમારે વધારાનું વધારે સ્વાદ લેવો હોય તો તમે આ ઉમેરી શકો છો અને વધારે સ્વાદ લેવો હોય તો આની હારે સૂપ પણ એક નંબર મજા આવે. પણ ટાઈમના અભાવે મેં પછી કંઈ ઝાઝું નહોતું કર્યું, એટલે ખાલી momos અને momos હારેની ચટણી અને હારે આપણે ગુજરાતીઓને છાશ તો હોય જ. તો મેં અહીંયા લગભગ બધાય momos પહેલાં બનાવી લીધા હતા, પછી બધા momos સ્ટીમ કરી લીધા હતા. હવે momos ને ફ્રાય કરું છું, અડધા momos સ્ટીમ અને અડધા ફ્રાય. જો તમે ડાયરેક્ટ સ્ટીમ ના ભાવતો હોય તો ડાયરેક્ટ આપણે સમોસા બનાવીએ એમ ડાયરેક્ટ તમે સ્ટીમ કર્યા વગર પણ એને ફ્રાય કરી શકો છો. પણ મેં બધા સ્ટીમ કરી નાખ્યા હતા એટલે વધારે ફ્રાય થતાં વાર નહોતી લાગી. તો કંઈક તરાઈ જાય ને પછી કંઈક ફ્રાઈડ momos આવા લાગતા હતા. પણ જોકે મને તો સ્ટીમ કરતાં આ વધારે ભાવે, મને સ્ટીમ ઓછા ભાવે. સ્ટીમ momos ખાઉં તો એમ લાગે, મને તો એવું લાગે કે હું લોટ ખાતી હોય ને એવું લાગે. જોકે મને momos તો ઓછા જ ભાવે, છોકરાઓના ફેવરેટ છે momos. અને ફાઇનલી બધા છોકરાઓ બેસી ગયા હતા.
એક નંબર.